ભાઈની દુકાન છે. જય રામાપીર, જય સોમનાથ. તો આજે મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે સવારના સાડા સાત વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો. અત્યારે હું આવી ગયો છે બાજરો કરવા, તમે જોઈ શકો છો. અત્યારે હું આવી ગયો છે બાજરો કરવા અને દાણો સડી ગયો છે મિત્રો. અને અત્યારે સવાર સવારમાં વહેલો ઉઠીને ડાયરેક્ટ છે ને બાજરો કરવા આવી ગયો છે. અને અત્યારે છે ને સકલા નથી લાગતા ને એટલે વ્લોગ ચાલુ કરી દીધો છે. બાકી તો વ્લોગ ન બને, કારણ કે સકલા ઓછા લાગે છે. ક્યારે ક્યારે આવે છે તો ઉડાડી દઉં છું. અને કન્ટિન્યુ વ્લોગમાં લેજો મિત્રો. તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અવનવા વ્લોગ અમારા તમને જોવા મળશે મિત્રો.
ફાઇનલી મિત્રો, તો નવ વાગી ગયા છે અને નાસ્તો કરવા જવું છે મિત્રો. તો અત્યારે જોઈ શકો છો બાજરો અમારો બાજરામાં આવી ગયો છે દાણો અને શેકલા હવે લાગતા નથી, તો જઈએ ઘરે નાસ્તો કરવા. ત્યારે જઈએ છીએ નાસ્તો કરવા મિત્રો. ત્યારે અહીંથી જવાનું છે. ચડિયો સામે છે આપણું ઘર છે.
ઘરે પૂગી ગયા છે અને નાસ્તો કરી અને
ત્યારે ઘરેથી જવાનું છે આપણે પાણીવાળો. જોઈ શકો છો અમારા ઘઉં છે, પાક આવી ગયા. અહીંથી જવાનું છે પાણી વાળો સીધું. મિત્રો પૂગી ગયા છે આપણા ખેતરે, જોઈ શકો છો ખેતરમાં પાણી હાલે છે, ચણા છે. આપણે દવા છાંટવા આવ્યો તો પહેલાં વીડિયો બનાવ્યો છે, એ જ ખેતર છે આ મિત્રો. અત્યારે ચાલી રહ્યું છે પાણી, ચાલી રહ્યું છે પાણી. અત્યારે લાઇટ વહી ગઈ છે મિત્રો. પાણી વાળું આવ્યો અને લાઇટ અહીં પૂગ્યો તો લાઇટ વહી ગઈ છે. તો મિત્રો આ રીતના ચણા છે મિત્રો.
અત્યારે પાણી વારીને આપણે નીકળીએ છીએ પ્રાચી તરફ મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ગયા છે ભાઈની દુકાને, પ્રાચી ઘંટિયા રોડ ઉપર આવી ગઈ છે ભાઈની દુકાન, ચામુંડા વેલ્ડિંગ વર્કર્સ. તો જોઈ શકો છો આ ભાઈની દુકાન છે અને આ ભાઈ જો અહીં કામ કરી રહ્યા છે. આ ભાઈની દુકાન છે ચામુંડા વેલ્ડિંગ વર્કર્સ. વેલ્ડિંગ સારું કરે છે અને કલર પણ સારો કરે છે અને સર્વિસ સ્ટેશન છે મિત્રો. પછી પૂગી ગયા છે. પછી આ ભાઈ છે ને, ભાઈ ભાઈ છે ને રસ પાઈ દીધો, રસ પીવા પૂગી ગયા છે. આ બે રસ પી આપણે કામ કેવું છે તમને બતાવીએ, તમે જોશો. જોઈ શકો છો આ ભાઈનું કામ છે, આવું એવું કામ છે ફર્સ્ટ ક્લાસનું. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈનું તાકાતથી બનાવે છે બધી. વેલ્ડિંગ કરે છે પણ, કલર પણ કરે છે, સર્વિસ સારી કરે છે. ઘંટિયા રોડ ઉપર પૂગી જાય મિત્રો, સારું કામ છે ભાઈનું.
હાલો મિત્રો, તો એગ્રોની દુકાન છે, જય સોમનાથ એગ્રો સેન્ટર છે, ભાઈની દુકાન છે. ઘંટિયા આવી ગયેલ છે ભાઈની દુકાને, મુલાકાત લેજો કોક દેખ. હવે હમણાં નવી જ મંડાણી છે દુકાન, તો મુલાકાત લેજો ભાઈ.
ભાઈનું એડ્રેસ પ્રાચી હીરો શોરૂમની બાજુમાં છે, જય સોમનાથ એગ્રો સેન્ટર.
ત્યારે નીકળી જઈએ છે ઘરે. ઉગી ગયો છે મિત્રો ઘરે અત્યારે, અને અત્યારે જવાનું છે ખેતરમાં પાણી વારવા. જોઈ શકો છો ઘરે પૂગી ગયો છે અને અહીંથી જવાનું છે પાણી વારવા ખેતરમાં. પૂગી ગયો છે બાપાના ખેતરે. અત્યારે જો બે બે મોટર હાલે છે બાપાના ખેતરમાં પાણી બાજરામાં, અને અહીંથી નીકળી જવાનું છે આપણે. આપણા ખેતરમાં પાણી ચાલે છે આપણે પણ. ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. તો આ રીતનું પાણી ચાલે છે અત્યારે, તો ચાલી રહ્યું છે પાણી ખેતરમાં. તો પાણી એકાદો ચારો વારીને પછી જવાનું છે આપણે બાજરી બાજરો કરવા, કે કારણ કે પાંચ વાગવા આવી ગયા છે, તો બાજરો કરવા જવાનું છે. ચકલાનું ટાણું થઈ ગયું છે. તો આ રીતનું ચાલે છે પાણી. આ રીતના છે અમારા સૈણા, પાણી હાલે છે મિત્રો. અત્યારે બે ભાઈઓ જાય છે બાજરો ઉકાળવા મિત્રો. આ ભાઈ પણ મારા ભેગા આવે છે બાજરો ઉકાળવા. પાણી વારતા હતા કાં ભાઈ શેણામાં? પાણી વારી વારીને થાકી ગયો. હા, જા શેણા. તો ભાઈ રસ્તામાં જતા હતા, બોયડી આવી છે સણિયા બોર, તો ભાઈ બોર ખાવા માંડી ગયા.
હાલો મિત્રો, બોર ખાવા.
જો બોર ખાઈ રહ્યો છે ભાઈ, પાકી ગયા છે સણિયા બોર. અત્યારે સિઝન ચાલે છે ભાઈ સણિયા બોરની, તો તમે પણ હાલો ખાવા. હાલે હાલે હવે બાજરો કરવા. તો મિત્રો હવે જવાનું છે બાજરો કરવા બોર ખાઈને. ત્યારે જો નીકળી જાય પાછા અહીંથી બાજરો કરવા, બાકી પછી એકલા ખાઈ જાય.
ગાઈસ, વિડીયોને સપોર્ટ કરો.
હાલો મિત્રો, તો નાની બોયડીથી બોર ખાઈને ભાઈને તો બોર ખાવાનું મન છે, તો મોટી બોયડી આવી ગઈ છે ને આ બોર ખાવા માંડી ગયા. આ જોઈ શકો છો, આ ભાઈ છે ને, આ ભાઈ જો બોયડીએ કાંકરા મારે, કાંકરા મારીને બોર પાડે. બે બોર ખાઈને પછી બાજરો કરવા જઈએ. અને સામે દેખાય છે બાજરો, તે કરવા જવાનું છે. સકલા તો એટલા નથી લાગતા, પણ હવે એનું ટાણું થયું છે તો ત્યાં જઈએ અને બાજરો કરીએ. પૂગી ગયા છે આપણે બાજરે ને અત્યારે જો આ ભાઈ ગાજર ઉપાડી રહ્યા છે. આ ગાજર ઉપાડીને જો ખાય, બોર ખાય, જે વસ્તુ આવડાવે ખાવા માંડે. જો આ ભાઈ શેકલા ઓલા પર બેઠા છે ને તો મારવા જાય છે. શેલે કોણે છે? તો મિત્રો આવા વિડીયો અમારા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.